નીકળી ગયા બાવળાવદર બાજુને પૂગાને ખર્ચા ચાલુ થઈ ગયા. લ્યો ભાઈ, પૂરો પાંચ હજાર રૂપિયાનો ગાડીને ગેસ ઉંગાડી દીધો અને નીકળી ગયા બાવળાવદર બાજુ. હું એકલો નથી, મુસ્તકીન ભાઈ છે ને ભાઈ ચાંગલી ભેગો જ છે. પાટણ ખાગેશ્રી વાળા રસ્તો ચડી ગયા ને લ્યો, પકરા સ્ટેશન આવી ગયું. ફાઇનલી કામ સાપીરે પૂગી ગયા ને હાઈસ હવે હક થઈ ગઈ. મેં દુઆ સલામ કરી લીધા ને તમને બાય નથી કરાવું, કેમ કે મિત્રો અંદરમાં ફોન અલાઉડ નથી. મસ્ત મજાના આપણે એક જગ્યાએ આવી ગયા, પોરબંદરનું ગ્રુપ હતું ત્યારે ગ્રુપને ફ્રી ઓફમાં ચા પીલો તો મજા આવી ગઈ. આપણે ચા પીને સારું કહેવાય કે ફ્રી ઓફમાં સેવા કરે છે. ચા પાણી પીને આપણે કમ્પ્લીટ થઈ ગયા હતા. છોકરી આપણે કાનમાં મસ્ત મજાની વાત કીધી. દસ બસ રૂપિયા દઈને આપણે નીકળી ગયા સીધા જ આપણે બજારમાં. ને પછી તો પ્લાસ્ટિક જોઈએ, ચંપલ જોઈએ અને હાથમાં ઢીંગલો ઉપાડ્યો. ઢીંગલો આપણે એમ કહેતો કે મૂકી દે કે મજા નહીં આવે. થોડી ઘણી આપણે મિલિટરીની ટ્રાય કરી લીધી ને સીધા જ વાગી ગયા હતા સાડા હાથના. સીધા જ આવી ગયા આપણે દાદા બાપુની દરગાહે દુઆ સલામ કરવા. હાલો તમને કરાવું. ફાઇનલી અંદરમાં દુઆ સલામ કરી લીધા ને મિત્રો ફોન અલાઉડ અંદરમાં, નકર તમને કરાવે જ ન કરી લ્યો તમે દુઆ સલામ બાઈનેથી. સીધા ગોલાવાળાની રેકડી આવી ગયા ને ગોલા બડા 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 ખાવા માંડ્યા ને સીધા જ આવી ગયા આપણે હસીના માસી પાસે. લ્યો હસીના માસી, બોલ નાખો, ઉડે તો જ હા.
ઉડે તો જા કા.
આજનો મિની બ્લોગ અહીં બાવળાવદરમાં પૂરણ. જો કોઈ ઉરુસમાં આવ્યો તો કોમેન્ટ કરી નાખજો અને શેર કરી નાખજો. મળીએ કાલના બીજા મિની બ્લોગમાં. ફોલો કરવાનું ભૂલતા નહીં.